ધન્યવાદ મિત્રો. આજે હીરાપુર મુકામે સન્માન્ય આપણા પૂજા કાકાના પરિવાર તરફથી આજે ભજન અને સત્સંગનો કાર્યક્રમ એ સંપન્ન થયો. આપણી વચ્ચે ઉપસ્થિત આપણા વર્ષોથી આપણા મણિકાકા અને કાળુ કાકા, આપણા દાસ કાકા અને અંબાલાલ દાદા, અમારા વડીલ સ્વર્ગસ્થ અંબાલાલ દાદાને પણ હું યાદ કરું છું. એમની લગભગ જે આપણી વર્ષગાંઠ આપણે પણ ઉજવી હતી, એ કાર્યક્રમ એમના આંગણે આપણે કર્યો હતો. એ સમયે એમને પણ હું યાદ કરું છું કે એમને વર્ષોથી આ હીરાપુરની ધરતી પરથી આપણા પંચમહાલ, દાહોદ, મહીસાગર માં આપણે આ ધર્મની સાથે સાથે સત્સંગની સાથે સાથે સમાજ સુધાર અને સાથે સાથે વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, અને લોકો સંસ્કારવાન બને, પ્રજ્ઞાવાન બને, આવનારી પેઢી સુખી થાય એના માટેના પ્રયત્નો આ ધરતી પરથી કર્યા હતા. અને એના પરિવારમાં દાસ કાકા પણ એ રસ્તે આગળ એમનો જે વિરાસત છે એને આગળ વધારી રહ્યા છે. અને સન્માનિત આપણા અહીંયા બધા જ વડીલો ઉપસ્થિત છે, તમામનું સ્વાગત કરું છું, આવકારું છું. આ વખતે સમૂહ લગ્ન આપણા હતા આપણી 16 તારીખે, 16/2 એટલે મને આમંત્રણ હતું, પણ નગરપાલિકાઓની સ્થાનિક સ્વરાજ ચૂંટણી હોવાથી થોડો બીજી તો એટલે આ વખતે મારી ગેરહાજરી રહી, એટલે આપણે બધાને મળી શક્યો નહીં. કે બાકી સમૂહ લગ્નમાં મને આમંત્રણ હતું, મારે થોડો સમય કાઢીને આવીશ, પણ આવી શક્યો નથી, એટલે દરગુજર કરશો. ફરીથી પુનઃ જ્યારે જાહેર કોઈ પ્રસંગ હશે પાછો આવનારા સમૂહ લગ્નમાં 100% હાજરી આપીશ, પણ આ વખતે ગેરહાજર રહ્યો છું પહેલી વાર. બાકી તો તમામ સમૂહ લગ્નમાં મારી હાજરી રહેતી હોય છે. પણ આજે બધા જ આપણા આજુબાજુથી બધા જ પધારેલા આપણા ચુનીલાલ મહારાજના, આપણા સત્સંગી સદગુરુ ચુનીલાલ મહારાજના બધા જ સત્સંગી મિત્રો, વડીલો, સંતો, મહંતો પધાર્યા છે. મારી માતા બહેનો પધારી છે, તમામનું સ્વાગત કરું છું. અને સચિનભાઈ આપણા એના પ્રથમ નાગરિક છે, સરપંચ છે, બેન પણ અહીંયા છે. અને આ હીરાપુરની જે રોનક છે થોડી ઘણી એ વધારવામાં અમારા બધા દાસ કાકા, પૂજા કાકા બધા એમાં સહયોગ આપી રહ્યા છે. અમારા પૂજા કાકા વિશેષ, કઈ બાજુ ગયા પૂજા કાકા? પાછા પૂજા કાકા, તો તમને મારે યાદ કરવા પડે. પૂજા કાકા આ બધા આપના બધાના આશીર્વાદથી પણ આ ગામના વિકાસમાં અને આ બાજુના જે કે નાના મોટા પ્રશ્નો હોય, અમારા પૂજા કાકા અને દાસ કાકા એમને ધ્યાન પર લાવતા હોય છે. જંપા કાકાની બહેનો આવી ભાઈ સચિન, બહેનો આવી કે નહીં આવી ભજનમાં?
કઈ બાજુ બધા બેઠા છે? આ બાજુ બધા અમારી માતૃશક્તિ પણ અમને મળતા મળતા હોય છે. એટલે પૂજા કાકાને સવિશેષ હું શુભેચ્છા પાઠવું છું અને એમનો પૂરો પરિવાર આમ તો શિક્ષણમાં છે, શિક્ષિત છે. અમારા એમના પૂરા પરિવારમાં એમના દીકરા અને પુત્રવધુ એ સારી રીતે શિક્ષણની સેવા કરી રહ્યા છે. એ પણ એક ધર્મ કાર્ય છે, રાષ્ટ્ર નિર્માણનું કાર્ય છે. બાળકોને સારા સંસ્કાર આપવાનું જે ભગીરથ કાર્ય આપણા શિક્ષક મિત્રોના ભાગે છે. એટલે હું ઘણીવાર કહેતો હોઉં છું કે આ ક્લાસરૂમમાં ઊભા રહેવાનો અધિકાર છે ને, એ લીલાબેન આપણા અનિલ અંબાણી કે ધીરુ અંબાણી કે મુકેશ અંબાણી કે અદાણીને હક આપવામાં નહીં આવ્યો, પણ એ હક ક્લાસરૂમમાં ઊભા રહેવાનો હક આપણા શિક્ષક મિત્રોને મળ્યો છે. એટલે વ્યક્તિ ઘડતરનું જે કામ આપણે મિત્રો કરીએ છીએ, મોટા મોટી સિદ્ધિ છે, મોટા મોટી રાષ્ટ્ર સેવા છે મગન કાકા શિક્ષકોને. એટલે શિક્ષક મિત્રોને કહું છું કે રાષ્ટ્રના ઘડવૈયા તરીકે આપણે બધા કામગીરી કરી રહ્યા છે. અને અહીંયા પણ આપણા બધા વડીલો જે છે એ આ ધર્મના માર્ગે ધર્મતંત્રની સાથે સાથે આ શિક્ષણ ને રાજતંત્રને જોડીને સમાજ નિર્માણનું કામ સારી રીતે થઈ રહ્યું છે. અને એમાં સવિશેષ આનંદની બાબત એ છે કે એમાં આપણો પ્રજાપતિ સમાજ જે આપણું જે ભૂતકાળ, જે આપણા બાપ દાદાઓ જે રીતે મિત્રો એમને કઠિન પરિસ્થિતિમાંથી જીવન નિર્વાહ કરીને આગળ વધ્યા હતા અને આજે માર્ગે વધીને આજે પ્રજાપતિ સમાજ સવિશેષ સુખી સંપન્ન થયો છે અને શિક્ષણમાં પણ ખૂબ આગળ વધી રહ્યો છે, એનો આનંદ છે. અને એમાં આપણા સદગુરુ સત્યપંથ સનાતન ધર્મ અને સુનિલાલ મહારાજના આશીર્વાદ સદૈવ આપણી સાથે રહ્યા છે. આ તબક્કે અહીંયા પધાર્યા પૂજા કાકાના આમંત્રણને માન આપીને તમામ પધારેલા બધા જ વડીલો, માતા બહેનો, દેવતુલ્ય વડીલો, માતા બહેનો, તમારા ચરણોમાં વંદન કરું છું, પ્રણામ કરું છું. અને પૂજા કાકાને પણ ઢેર સારી શુભકામના પાઠવું છું કે એમના આશીર્વાદ સદૈવ આપના બધાના. પણ અમારા ગામમાં પાછું કે નાનું મોટું કામ હોય તો પૂજા કાકાના આશીર્વાદ મારે લેવા પડે પાછા. એટલે પૂજા કાકાના આશીર્વાદ સદૈવ અમારી સાથે છે, અમારા દાસ કાકા છે. આ તમામને યાદ કરું છું, તમામને મારા તરફથી ઢેર સારી શુભકામના. બોલીએ સત્યપંથ સનાતન ધર્મ કી, બોલીએ ચુનીલાલ મહારાજ કી, બોલીએ ભારત માતા કી જય. હવે તમે બધા આઈસ્ક્રીમ પણ ખાઈ લીધા છે બધા, બરાબર ને? એટલે હવે શાંતિથી બધા ઠંડા થઈને ભજન કીર્તન કરો. ગુલાબી ઠંડી છે, કોઈ બીજો પ્રશ્ન નથી. સરસ ખુશનુમા વાતાવરણ છે. મહાકુંભ સંપન્ન થવા પૂર્ણ થવા જઈ રહ્યો છે અને 2 દિવસમાં પાછી શિવરાત્રી પાછી આવવાની. એટલે મહાકુંભ સનાતન હિન્દુ સંસ્કૃતિનું આપણી ધરોહર, આપણો વૈશ્વિક આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિની ડંકો પૂરા વિશ્વમાં વાગ્યો અને મહાકુંભ હવે 26મી તારીખે પૂરો થશે. પણ આપણી સંસ્કૃતિ શું છે, સનાતન હિન્દુ ધર્મ શું છે, સંસ્કૃતિ શું છે, એનો પરચો આખા વિશ્વએ મિત્રો જોયો અને એના આપણે એના ઘટક રૂપે મિત્રો આપણે કામગીરી કરી રહ્યા છે. ત્યારે પુનઃ આપ સર્વનું સ્વાગત કરી મારી વાત પૂરી કરું. ધન્યવાદ, નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર.